દાહોદ જિલ્લા VHPની વિસ્તૃત બેઠક ઝાલોદ ખાતે રામજાનકી આશ્રમ શાળામાં થઈ. બેઠકમાં પ્રખંડ સમિતિ જાહેર થઈ અને વિમર્શના વિષય પર ચર્ચા થઈ. ત્યારબાદ આગામી કાર્યક્રમોને લઈને ચર્ચા થઈ. બેઠકમાં પ્રાંતના સેવા સહ પ્રમુખ, પંચમહાલ વિભાગના વાલી ખેમભાઈ પટેલ સાહેબ અને પંચમહાલ વિભાગ મંત્રી, દાહોદ જિલ્લાના વાલી દિલીપભાઈ રાણા, જિલ્લા અધ્યક્ષ રાવજીભાઈ માવી, જિલ્લા સંયોજક રાજકુમાર ગોમદાન, દુર્ગાવાહિની સંયોજક તનાબેન રાઠોડ, જિલ્લાના સેવા પ્રમુખ દીપેન્દ્ર સિસોદિયાજી, તમામે પદ અધિકારીઓ અપેક્ષિત રહી અને કુલ સંખ્યા 115 કાર્યકર્તા અપેક્ષિત રહ્યા હતા. રિપોર્ટર પૃથ્વી ગોસ્વામી, ઝાલોદ.
જી, બોલીએ.
આજે વિશ્વ હિન્દુ પરિષદની દાહોદ જિલ્લાની વિસ્તૃત બેઠક મળી. તેમાં લગભગ 112 જેટલા કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા અને બધા જ આયામોની વિમર્શની ચર્ચા થઈ, સંગઠનની પણ ચર્ચા થઈ, કેટલીક નવી નિયુક્તિ પણ કરી અને ખૂબ સરસ રીતે મિટિંગનું સંચાલન દિલીપભાઈ રાણાજી અને જિલ્લાના અધ્યક્ષ શ્રી રાવજીભાઈ માવી બધા ઉપસ્થિત રહી અને ખૂબ સરસ રીતે મિટિંગ કરી.
જી, તમારું નામ?
મારું નામ ખેમભાઈ પટેલ, દક્ષિણ ગુજરાત પ્રાંત સહસેવા પ્રમુખ.